જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર ને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને જો લાલ ડુંગળીની મિત્રો હરાજી અત્યારે થાય છે અહીંયા. આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે અગિયાર છ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજના મિત્રો આપણે છે ને સફેદ ડુંગળીના લાલ ડુંગળીના મિત્રો બેના મિત્રો વિડીયો આજે આપણે ભેળા આપણે બનાવવાના છે. તો અત્યારે મિત્રો લાલ ડુંગળીની હરાજી મિત્રો અહીંયા થાય છે ને સફેદ ડુંગળીની થાય છે મિત્રો વાડીમાં. હમણાં ઘણા ખરા મિત્રોને એવી કમેન્ટ આવતી કે અવાજ નથી આવતો, તો હવે મિત્રો છે ને આપણે અવાજ મિત્રો આપણે થોડોક વધારી દેવું અને આ વિડીયોને મિત્રો શેર કરી દેજો. અને હું પણ મિત્રો ખેડૂત જ છું ને ખેડૂતની મિત્રો ચેનલ છે. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો ફરી વાર કહું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની અને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
એકસો પચાસ પચાસ રૂપિયા બોલું એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પોણા હજાર વાળા એકસો પચાસ રૂપિયા પચાસ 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 રે એકાવન બાવન અઠાવન સાઠ બાસઠ પચાસ સાત આઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અડસઠ અડસઠ લે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પચાસ સોતેર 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 રૂપિયા સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી ત્યાસી ચોરાસી તો ત્યાસી ત્યાસી રે એફએસસી એકસો ત્યાસી
એકસો ને ત્યાંસી રૂપિયા,
એક એક રૂપિયા બોલું ભાઈ બસો એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ એક બે બે પોણા ચાર છ રૂપિયા છ સાત આઠ રૂપિયા બોલું ભાઈ બસો સાત રૂપિયા સાત રૂપિયા સાત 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 લે આઠ આઠ રૂપિયા બોલું ભાઈ આઠ રૂપિયા નવ દસ અગિયાર દસ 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 રૂપિયા બસો દસ દસ લે આઠ
બસો ને દસ,
એકસો ને એસી તું નહોતો હું તો ભલે તારા કારખાના થાય કે એક્સપોર્ટ કરું છું હે ભૂંગળામાં નાખું ને આ લઈ લે હવે એક વાર એકસો ને એસી એસી હવે લખીને કાલો એકસો એસી એસી રૂપિયા બોલું બે એક્યાસી એક્યાસી રૂપિયા તમારે બોલું બે એક્યાસી એક્યાસી રે બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાવન બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા નાખો તો આવે એમ છે હવે ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું લે હિરલ
એકસો ને ચોરાણું,
તોતેર ચુમ્મોતેર પચાસ સોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું નેવું નેવું રૂપિયા નેવું નેવું લે એકાણું એકાણું રૂપિયા એકાણું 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 લે
હલો ભાઈ, સારું છે ભાઈ.
બાણું બાણું રૂપિયા બાણું લે ત્રાણું ચોરાણું પંચાણું ત્રણ વાર એફએસસી બે બે પોણે છ છ રૂપિયા બોલું ભાઈ છ રૂપિયા બસો છ એક બે સાત સાત રૂપિયા બોલું ભાઈ સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બોલું ભાઈ નવ દસ અગિયાર બાર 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 રૂપિયા બસો બાર લે વિરાટ બસો બાર
એક્યાસી એક્યાસી.
બસો ને બાર રૂપિયા,
બસો વીસ કટી કરવા ભાઈ પચીસ ત્રી કરવા ત્રી થઈ ગયા.
સુપર માલ હો ભાઈ. ઓગણપચાસ ઓરા.
પાંત્રી કરવા પાંત્રી ચાલી કરવા ચાલીસ હે એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ એકાવન પંચાવન બસો છપ્પન એકસઠ બાસઠ બસો ને બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ રૂપિયા એક વાર બે પાસઠ સાસઠ સાસઠ રૂપિયા એક વાર બે સડસઠ અડસઠ બોતેર તોતેર તોતેર રૂપિયા એક બે જેવા તોતેર લે પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર એક બે સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર ઓગણએંસી એસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી હા એના છે ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એક બે જેવા પોણા નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા ત્રણસો બે રૂપિયા બે રૂપિયા બે ત્રણસો બે એક બે અઢી વાર પોણા ત્રણસો બે ત્રણસો ને બે એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણસો બે બે રૂપિયા બોલું ભાઈ ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ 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 રૂપિયા ત્રણસો એકવીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ત્રણસો એકવીસ રે બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ રૂપિયા બાવીસ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રે આજથી ત્રણસો ને બાવીસ
હાલો ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ, સુપર માલ છે, સુપર માલ છે ભાઈ. ત્રણસો ને બાવીસ રૂપિયા, ત્રણસો બાવીસ,
એકસો પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પોણા હજાર વાળા એકસો પચાસ રૂપિયા પચાસ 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 રે એકાવન બાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અડસઠ અડસઠ લે ઓગણસિત્તેર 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 રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પચાસ છોતેર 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 રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી ત્યાસી ચોરાસી તો ત્યાસી ત્યાસી રે એકસઠ એકસો ત્યાસી
એ ઉભા રહેજો લ્યા.
એકસો ને ત્યાસી રૂપિયા,
બોલો ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ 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 રૂપિયા બોલો ભાઈ સાઠ સાઠ રૂપિયા કાલે એકસો સાઠ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર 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 રૂપિયા પંચોતેર એકસો પંચોતેર
એકસો ને હોય ખાલી પૂરું થઈ ગયું ગુરુવારે હતું.
એક બે અઢી વાર એકસો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી રે પંચ્યાસી એકસો ને એસી તું નહોતો નહોતો ભલે તારે કારખાનો થાય કે એક્સપોર્ટ કરું હે ભૂંગળામાં નાખું ને આ લઈ લે હવે એક વાર એકસો ને એસી એસી હવે લખી નાખ હાલો એકસો એસી એસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી એક્યાસી રૂપિયા તમારે બોલું ભાઈ એક્યાસી એક્યાસી રે બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાવન બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયો નાખો તો આવે એમ છે હવે ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું રે હિરણ
ખાલી ગુરુવારે હતું.
એકસો ને ચોરાણું,
આ દોઢસો ઉપર જાય
હાલે ભાઈ હાલો.
સો સો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતા બેતા
દાદાને આપો, દાદાને આપો.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન એક બે બે સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસો રૂપિયા બોલું એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર તોતેર રાજા નહીં તમારા રાજા તોતેર ચુમ્મોતેર થઈ ગયા હવે ચુમ્મોતેર થઈ ગયા હવે પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર લે અઠ્યોતેર એક બે અઢી વાર લે અઠ્યોતેર અઠ્યોતેર
અડસઠ અડસઠ તોતેર. સાઈઝ છે સાઈઝ. ના
ઓગણએસી ઓગણએસી એસી એસી રૂપિયા એસી રે ત્રણ વાર એફએસટી
નહીં નહીં ભૂલ નહીં પડે, આપી દો ને તો.
એકસો ને એંસી,
ભાઈ પછી તોડો. હે હા ભાઈ હા બોલો. એકસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ એકસો ને પાંત્રીસ એક બે જેવા પોણા ચાર એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક વાર બે વાર જેવા પોણા ચાર પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એક બે જોડ એકસો પચાસ પચાસ રે. પછી એક વાર તોડો તો તોડો એક વાર એકસો પચાસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે ત્રણ વાર શ્રીરામ.
કેટલા મૂકું ભાઈ?
એકદમ કોરો.
સાઠ રૂપિયા મૂકી દો. એકસો ને સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો સત્યોતેર એટલે અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા ત્રીસ ને ત્રણ વાર.
આ નમૂના પ્રમાણે લઈ લેવાનો. ત્રણસો ને સાત થેલે. ઉભા રહો સાહેબ એક મિનિટ. ઉપર કોરું છે, એક મિનિટ ઉપર. હાલો ભાઈ, પસંદ દારૂ છે. હાલે ભાઈ ગોવિંદ હલ્લી.
બસો ને ત્રીસ,
ઠેલા મૂકો હાલો, વાંગર સુપર માલ હાલો.
કેટલા મૂકું ભાઈ?
એક જ હરખું ઠેડું છે.
એસી રૂપિયા એકસો ને એસી બસો બસો રૂપિયા બસો એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંચ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને ત્રણ વાર.
એકસો ને બત્રીસ ઠેલા સુપર માલ છે હો. ઉભા રહીજો સાહેબ, ઉભા રહીજો સાહેબ. સારું છે મજ્જરભાઈ.
બસો ને ચાલીસ રૂપિયા.
ભાઈ ભેગું મૂકું ભાઈ.
અલગ રાખી દો. હા, એ અલગ રાખી દો તમે.
આ તોતેર ના કેટલા મૂકું ભાઈ?
આ બોતેર થેલી મૂકો ભાઈ, આ નવ થેલી છે ને એ ઉતરી જાય ગમે ત્યાં.
એસી મૂકવાનું.
એકસો ને એસી એકાશી બાસી અઠ્યાસી નેવાસી
એ મુનાભાઈ એક જ મૂકી, ખાલી એક જ મૂકી, આ નવ થેલી નીકળી જાય. બોતેર તોતેર તોતેર.
તોતેર ઠેલી છે ઈ.
બસો બસો રૂપિયા બસો રૂપિયા બસો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર પંદર અઢાર એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ ત્રેવીસ
કેવી કેવી
કોરું છે આ.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ને ત્રણ વાર.
બોલો ને ભાઈ, સારું છે માંડળ નો ઢગલો. તોતેર તોતેર થેલી. બોલો ભાઈ, સારું છે ભાઈ.
એ ભાઈ નવી ડિમાન્ડ આપી દો.
એકત્રીસ બસો ને એકત્રીસ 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 બસો એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું એકસો ને સત્તાણું સત્તાણું રૂપિયા એકસો સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું નવ્વાણું એકસો બસો બસો રૂપિયા બસો બસો ને એક બસો એક એક રૂપિયા બસો એક ને
બસો ને એક રૂપિયો.
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એસી એસી રૂપિયા એકસો એસી એકાસી બાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું અઠાણું નવ્વાણું બસો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર પંદર રૂપિયા બસો ને પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ બસો ને ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ ને
બસો ને ઓગણત્રીસ રૂપિયા.
છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા એકસો નેવું એકાણું બાણું ત્રાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બે પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો અગિયાર બાર પંદર અઢાર એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ બસો અઠ્યાવીસ ઓગણત્રીસ બસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ને ચોત્રીસ ચોત્રીસ ને
બસો ને સોત્રીસ રૂપિયા.